અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ahmedabadને અડીને આવેલી સાણંદમાં મદરસામાં કામ કરતી એક શંકાસ્પદ વ્યક્તિની એનઆઈએ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથેના કનેક્શનને લઈ શંકાસ્પદ વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી રહી છે. ઝડપાયેલી શંકાસ્પદ વ્યક્તિનું નામ આદિલ હોવાનું સામે આવ્યું છે. હાલ આ વ્યક્તિને નેશનલ એજન્સી દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. એમાં પણ ખાસ કરીને જે સમગ્ર ઓપરેશન હાથ ધરાયું એમાં ahmedabad જિલ્લા પોલીસને પણ સાથે રાખવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે. ahmedabadમાં હવે પાળતુ શ્વાનની પણ નોંધણી કરાવવી પડશે. જો હવે તમે ઘરમાં પાળતુ શ્વાન, પેટ ડોગ રાખતા હો તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર 1 જાન્યુઆરી 2025થી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને 200 રૂપિયાની ફી ભરવાની રહેશે. ઓનલાઈન રજીસ્ટ્રેશનમાં શ્વાનના ફોટોગ્રાફ અને તેને રાખવાની જગ્યા સાથેના જરૂરી પુરાવાઓ જોડવાના રહેશે. શહેરમાં જે પણ નાગરિકો શ્વાન રાખતા હોય તેઓએ 90 દિવસમાં આ રજીસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. rajkotમાં સિઝનની સૌથી વધુ ઠંડી, સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવથી લોકો ઠૂંઠવાયા. સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડ વેવની અસરના પગલે rajkot અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો 10 ડિગ્રીથી નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 7.8 ડિગ્રી નોંધાયું, જ્યારે rajkotમાં 9.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા હતા. ahmedabad, baroda, Bhavnagar સહિત surat સહિતના શહેરોમાં પણ લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠંડીથી બચવા લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લેતા જોવા મળ્યા હતા. પોલીસ જાપ્તામાંથી વધુ એક આરોપી ભાગવામાં સફળ. તાજેતરમાં ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આરોપી દંપતીને વીવીઆઈપી ટ્રીટમેન્ટ આપવાનો વિવાદ શાંત નથી પડ્યો, ત્યારે ગઈકાલે ચોરીના કેસનો રીઢો ગુનેગાર પીએસઆઈને છાતીમાં ફેટ મારી નાસી જતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. કાલુપુર જેવા ભરચક વિસ્તારમાંથી ચોરીનો આરોપી ખોખરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના કાફલા વચ્ચેથી નાસી જતા વિવાદ સર્જાયો છે. પોલીસ બેડામાં લાંછન લગાવનારા ઘટના બાદ પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓ પર પણ સસ્પેન્શનની તલવાર લટકી રહી હોય તેવી શક્યતા છે. મુખ્યમંત્રી પીરસ્યું શ્રમિકોને ભોજન. શહેરમાં દરેક વિસ્તારમાં શ્રમિકો માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે શ્રમિક સુવિધા કેન્દ્ર બનાવવામાં આવે છે. નરોડામાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ શ્રમિક સુવિધા કેન્દ્રનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રીએ શ્રમિકો માટે બનાવવામાં આવેલા સુવિધા કેન્દ્રમાં બેસીને ધારાસભ્યો, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના નેતાઓ સાથે ચાની ચુસ્કી માણી. મુખ્યમંત્રી શ્રમિકોને શીરો, શાક, રોટલી સહિતનું ભોજન પણ પીરસ્યું હતું. ahmedabadની યુવતીને સોશિયલ મીડિયાનો પ્રેમ ભારે પડ્યો. સોશિયલ મીડિયાથી થયેલો પ્રેમ ahmedabadની યુવતીને ભારે પડ્યો હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. ડોક્ટરનો અભ્યાસ કરતી યુવતીને ઉત્તર પ્રદેશના એક યુવક સાથે પ્રેમ થઈ જતા તે ઘરેથી દાગીના લઈ યુવક જોડે પહોંચી ગઈ હતી. બંને દિલ્હીમાં લગ્ન કર્યા અને તે બાદ યુવક યુવતીને તેના ઘરે ઉત્તર પ્રદેશ લઈ ગયો. થોડા સમય સારી રીતે રાખ્યા બાદ સસરાવાળા ત્રાસ આપી મારઝૂડ કરવા લાગ્યા અને દહેજમાં 25 લાખ તેમજ એક ઇનોવાની માંગણી કરી ઘરમાંથી કાઢી મૂકી. જે બાદ યુવતી તેના પિતાના ઘરે આવી સમગ્ર હકીકત જણાવતા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
વેજલપુર પોલીસ ચોકી પાસેથી પાર્ક ગાડીમાંથી ગઠિયાઓ દૂધના કેરેટની ચોરી કરી નાસી ગયા. વેજલપુર પોલીસ ચોકી પાસે ઉભેલી અમૂલની ગાડીમાંથી 19 દૂધના કેરેટની ચોરી થતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ડ્રાઈવર ગાડી પાર્ક કરીને જમવા માટે ગયો હતો અને બાદમાં થોડો આરામ કરી દૂધની ડિલિવરી કરવા માટે રાતે 3 વાગે ઉઠ્યો. ડ્રાઈવર જ્યારે ગાડી પાસે આવ્યો ત્યારે તેણે દૂધના કેરેટની ગણતરી કરી, જેમાં 19 કેરેટ ઓછા હતા. વેજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ahmedabad મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને ખખડાવ્યા, કહ્યું એએમસી કરતા તો નાનું કોર્પોરેશન સારું. ahmedabadમાં રોડ રસ્તાની કામગીરીને લઈને મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસને ઇજનેર વિભાગના અધિકારીઓને ખખડાવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી સારી ગુણવત્તાવાળું અને યોગ્ય કામગીરી કરવાની વારંવાર સૂચના આપવા છતાં પણ કામગીરી સરખી નથી થતી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કરતાં નાનું મ્યુનિસિપલ કોર્પોરેશન સારું કહી શકાય, જ્યાં સ્ટાફ ઓછો હોવા છતાં પણ કામગીરી સારી થાય છે. રોડ પ્રોજેક્ટ વિભાગના અધિકારી દ્વારા રોડ રસ્તાની કામગીરીમાં વિલંબ અંગે જ્યારે દલીલો કરી તો કમિશનરે સંભળાવ્યું હતું કે તમે કોન્ટ્રાક્ટર તરફથી ભાષા ન બોલો, આપણે કોન્ટ્રાક્ટર પાસે કામગીરી કરાવવાની છે. હર્ષ સંઘવીએ કહ્યું, ગેરકાયદે બાંધકામ પર ભૂપેન્દ્રભાઈનું બુલડોઝર જરૂરથી ચાલશે. ahmedabadના પાલડીમાં આવેલું વિશ્વ હિન્દુ પરિષદ મણિકર ભવન સ્મારકનું કાર્યાલય હવે નવા મિશન અને નવા આકાર સાથે ઊભું થવા જઈ રહ્યું છે, જેનું આજ રોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે અનેક સંતો, મહંતો અને રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી હાજર રહ્યા હતા. તેમણે આક્રમક તેવરમાં દેખાયા હતા. દેશમાં વધી રહેલા લવ જેહાદ મામલે પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું કે ગુજરાતના ખૂણે ખૂણે ભૂપેન્દ્ર પટેલનો દંડો લવ જેહાદની સામે છે અને પોલીસ તેમની સામે કાર્યવાહી કરી રહી છે. જો ઓવૈસી ધર્મ માટે કહી શકે, એના ધર્મની રક્ષા માટે વિષય મૂકી શકે, તો હું મારા રાજ્યની ભોળીભાળી દીકરીઓના રક્ષણ માટે બોલું છું. gujarat યુનિવર્સિટી પોલીસ ફરિયાદ કરશે. 16 કરોડની ઉચાપત મામલે પ્રોફેસર કમલજીત લખતરિયા સામે પોલીસ ફરિયાદ કરશે. gujarat યુનિવર્સિટીના એનિમેશન ડિપાર્ટમેન્ટના પૂર્વ કોઓર્ડિનેટર પ્રોફેસર કમલજીત લખતરિયાએ યુનિવર્સિટીના 16 કરોડ રૂપિયાની ઉચાપત કરી છે, જે મામલે લખતરિયાને ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે gujarat યુનિવર્સિટી દ્વારા આગામી દિવસમાં કમલજીત સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવશે. કમલજીત લખતરિયાએ 3 અલગ અલગ રીતે યુનિવર્સિટીના પૈસાની ઉચાપત કરી છે. ખોટી કંપનીના બિલ બનાવી ખોટા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર પણ કરાવ્યા છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.